તો વડોદરામાં શહેર ભાજપમાં ફરી ભડકો જોવા મળ્યો છે. ધારાસભ્ય યોગેશ પટેલ અને શહેર પ્રમુખ આમને સામને આવી ગયા છે. યોગેશ પટેલ અને ડોક્ટર વિજય શાહ વચ્ચે વાકયુદ્ધ થયું છે. યોગેશ પટેલે એને થયેલી જમીનોમાં તપાસની માંગ કરી છે, ત્યારે આ મામલો બીચક્યો છે. યોગેશ પટેલે અન્ય પ્રશ્નની રજૂઆત કરવી જોઈએ તેવું શાહનું કહેવું છે. વિશ્વામિત્રી નદી હજુ પણ શુદ્ધ નથી થઈ, વિજય શાહ કહી રહ્યા છે. વિજય શાહની ટિપ્પણી સામે યોગેશ પટેલે વળતો પ્રહાર પણ કર્યો છે. મારી પાસે ખજાનો છે, હું આગેવાની લઈશ તો માઠું લાગશે તેવું કટાક્ષમાં તેમણે સંભળાવી પણ દીધું છે. તો ભાજપના બંને નેતાઓ વચ્ચે વિવાદથી રાજકારણ વડોદરાનું ફરી એકવાર ગરમાયું છે.
એમણે એનએના સંદર્ભમાં, જમીનના સંદર્ભમાં બધી વાતો મૂકી છે. જે કંઈ એમની પાસે રજૂઆતો આવી છે તેના સંદર્ભમાં વાતો છે. પરંતુ વડોદરા શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યાએ પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમની વિનંતી પણ છે. વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન છે, કેટલાય વખતથી એના સંદર્ભમાં કામગીરી કરવા માટે આપણે રજૂઆત કરતા આવ્યા છે. ભૂતકાળમાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને અન્ય કક્ષાએ જે જે કંઈ રજૂઆતો પાર્ટીના માધ્યમથી, સંગઠનના માધ્યમથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓના માધ્યમથી થઈ છે, ત્યારે આવી દરેક રજૂઆતોમાં પણ એ પોતે હાજર રહ્યા છે. એવા પણ જે કંઈ કામો બાકી છે, કામમાં પણ એ આગેવાની લઈ વડોદરા શહેરનું નવું નેતૃત્વ આપે અને એમના માધ્યમથી આ બાકીના કામો પણ પૂર્ણ થાય એવી મારી એમની વિનંતી છે.
પછી લઈશ તો એમને એવું ના લાગે કે માથું થયું એમ. મારી પાસે બધું બહુ છે, ખજાનો છે બધો.
વિશ્વામિત્રીનું કામ બી એમને ગણાવ્યું, એ બી બાકી છે.
બધું બહુ છે મારી આજે નહીં, એ તો એને થોડું કહેવાનું હોય તો જે તે સરકારમાં કહેવાનું.
નહીં, ખજાનો ખુલશે તો કોને તકલીફ થશે?
ચાલો ચલો.